નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
સુરત જિલ્લામાં ડૂબી જવાથી ત્રણ લોકોના મોત થયા હોવાના બનાવો સામે આવ્યા છે, જેમાં ઓલપાડના સરસ ગામની સીમમાં તળાવમાં માછલી પકડવા ગયેલા બે યુવકોના ડૂબી જતા મોત નીપજ્યા હતા, જ્યારે નહેરના પાણીમાં નહાવા માટે ગયેલા 17 વર્ષીય કિશોરનું ડૂબી જતા મોત નીપજ્યું છે. મૂળ દાહોદ જિલ્લાના વતની અને હાલમાં સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના સરસ ગામ ખાતે રહેતા રમેશભાઈ પારસિંગભાઈ ડામોર અને બાબુભાઈ દેવાભાઈ ડામોર સરસ ગામની સીમમાં આવેલ બસ તળાવમાં માછલી પકડવા માટે ગયા હતા. તે દરમિયાન અકસ્માતે તળાવના ઊંડા પાણીમાં પડી ગયા હતા અને ડૂબી જતા મોત નીપજ્યું હતું. આ બનાવની જાણ ફાયર વિભાગને કરવામાં આવી હતી અને ફાયર વિભાગની ટીમે તેઓના મૃતદેહ પાણીમાંથી બહાર કાઢ્યા હતા. બંને લોકો સરસ ગામે ડાંગરની રોપણીના કામ માટે આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે બીજા બનાવમાં કોસંબા ગામ ખાતે રહેતો 17 વર્ષીય જગદીશ ભવરલાલ રાઠોડ ગત 14 ફેબ્રુઆરીના રોજ 11 વાગ્યાના અરસામાં કામરેજ તાલુકાના નવી પારડી ગામની સીમમાં આવેલ કાકરાપાર નહેરના પાણીમાં નહાવા માટે ગયો હતો, ત્યારે પગ અચાનક લપસી જતા તે નહેરના પાણીમાં તણાઈ ગયો હતો. આ દરમિયાન ગતરોજ પારડી ભાદોલી ગામની સીમમાં આવેલા ભાદોલ માઇનોર નહેરના ગરનાળા પાસે પાણીમાંથી મરણ ગયેલ હાલતમાં મળી આવ્યો હતો. જગદીશના મોતને લઈને પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. ગુજરાત હાઈકોર્ટે જન્મના પ્રમાણપત્રમાં સુધારાને લઈને મહત્વનો ચુકાદો આપ્યો છે. કોર્ટે જણાવ્યું કે આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ જેવા સરકારી રેકર્ડમાં દર્શાવેલી જન્મ તારીખ સંપૂર્ણ માન્ય રહેશે નહીં. જન્મના પ્રમાણપત્રમાં નોંધાયેલી જન્મ તારીખ જ સાચી તારીખ માની શકાય. જન્મ મરણની નોંધણીના રજિસ્ટરમાં નોંધાયેલી તારીખ જ માન્ય તારીખ ગણાશે. ગુજરાત હાઈકોર્ટના જણાવ્યા અનુસાર જન્મ મરણની નોંધણીના રજિસ્ટરમાં નોંધાયેલી તારીખ જ માન્ય ગણાશે. જો કે અન્ય પુરાવાઓમાં લખેલી તારીખો ફોર્મ ભરનાર વ્યક્તિ ભરે છે, પરંતુ હોસ્પિટલના રેકર્ડ પ્રમાણે જન્મની નોંધણીમાં નોંધાયેલી તારીખ એ સાચી તારીખ ગણી શકાય. જો કે આ વાત સાચી પણ છે, હોસ્પિટલો દ્વારા આપવામાં આવેલી જન્મ તારીખ જ માન્ય ગણાય. બીજા ડોક્યુમેન્ટમાં સુધારા વધારા થયા હોય તેવી સંભાવનાઓ હોઈ શકે છે.